મારું નામ વિશાલ નાગજીભાઈ ઠાકોર હું થરા તાલુકો નો રહેવાસી છું મારા ભોળાઠકા ઠાકોર સમાજને બે હાથ જોડી અને પગે પડીને એક જ વિનંતી છે કે તમે એમને અને અમારી દુખિયારી માતાને ન્યાય અપાવો મારા પિતા નાગજીભાઈ બાબર પોલીસ મથકે નોકરી કરતા હતા તેઓ દારૂના વિરોધી અધિકારીઓને પ્રમાણિક માણસ હતા મારા પિતા વાવ વિધાનસભાના પાબરમાં પોલીસમાં રાઇટર તરીકે નોકરી કરતા હતા પાબર વિસ્તારના ધારાસભ્ય જ્ઞાનીબેન ઠાકોર અવારનવાર મારા પિતાને દબાણ કરતા હતા અને દારૂના હપ્તા મંગાવતા હતા એમના સગાવાલાના દારૂના ધંધા ચાલુ રાખવા દબાણ કરતા હતા મારા પિતા આવા ખોટા કામ હું નહીં કરું એવું કહી અને ના પાડી ગેનીબેને તેમની બદલી કરવાના અવારનવાર ડીએસપીને કાગળો લખ્યા તારી પક્કલ ઉતરાવી દઈશ તમને નોકરીમાંથી ઉતારી દઈશ તારી વરતી મુકાઈ દઈશ એવું કહીને દબાવતા હતા મારા પિતા ઘરે આવીને એમને રોજ વાત કરતા કે ગેનીબેનનો જુલ્મ હવે વધી ગયો છે જેવું ભારે પડી રહ્યું છે એક દિવસ એમને ચિઠ્ઠીમાં ગેનીબેન ઠાકોરનું નામ લખી રેલગાડી નીચે પડીને આપઘાત કરી લીધો મારી માતા અને અમે બધા રબડી પડ્યા અમે હાઈકોર્ટમાં ત્રણ વર્ષથી કેસ કર્યો છે તારીખ ઉપર તારીખ પડે છે છતાં કોઈ પણ ફેસલો આવતો નથી પોલીસ કે જ્ઞાની બેન મોટા માણસ હોય અમારા ગરીબ માણસનું કોઈ સાંભળતું નથી કચેરીના ધક્કા ખાઈ ખર્ચા કરી અમારે દાણાની તકલીફ પડી છે અમારી મરણમૂળ ખર્ચાઈ ગઈ છે જ્ઞાનીબેન તમે તો ધારાસભ્ય થઈ ગયા બબે બંગલા બનાવી લીધા પણ અમને તો નોંધારા કરી નાખ્યા ઉપરથી જ્ઞાનીબેન આ કેસના ફરિયાદી મારા મોટા બાપુને દબાણ કરી અને ચૂપ કરી દીધા મારી સમાજના આગેવાનને બે હાથ જોડીને વિનંતી છે કે અમારી ઉપર દયા કરો અમને ન્યાય અપાવો જો જ્ઞાનીબેન સમાજના છે તો અમે ઠાકોર સમાજના છીએ ને આજે અમારે મરવાનો દાડો આવ્યો છે અમારી વાત સાંભળો અમે કોની પાસે જઈએ ગેનીબેન તમને અમારી અને મારી માતાની હાય આપશે ભગવાન તમને કદી માફ નહીં કરે અમારું જીવન મોતથી અગતર થઈ ગયું છે હવે તો ભગવાન મોત આપે તો એ સારું અમારી ઠાકોર સમાજને અને સરકારને એક વિનંતી છે કે અમને ન્યાય અપાવે